નમસ્કાર, KPTV GUJRATI ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા તિરંગા ગૌરવ યાત્રા નીકળી. પાલનપુર ગુરુનાનક ચોકથી કલેક્ટર કચેરી સુધી નીકળી યાત્રા. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જિજ્ઞેશભાઈ કાલાવડિયાના રાહબરી હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી જેણુબાના અધ્યક્ષ સ્થાને યોજાઈ. તે પ્રસંગ ઉપસ્થિત જિલ્લા પ્રભારી મનોહર જોશી, જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકી હાજર રહી યાત્રાની શોભા વધારી હતી. તેમજ જિલ્લા ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણા તેમજ જિલ્લા ઉપપ્રમુખ ફરીદ ખાન ચૌહાણ, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, જિલ્લા મંત્રી વિશાલભાઈ રાવલ, જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ જાગીરદાર, જિલ્લા મહિલા પ્રમુખ નયનાબેન પરમાર, લીલાબેન રાણા, આશાબેન પરમાર, રમેશભાઈ પ્રજાપતિ, વિજયભાઈ ખત્રી, સોયબભાઈ, વિજયભાઈ શ્રીમાળી, મહોદીસભાઈ, અનવર ખાન, તોફિક સિંધી, ઇમ્તિયાઝભાઈ, સતીશભાઈ માળી, ભૂપેન્દ્રભાઈ પરમાર અને જિલ્લા IT cell KP Thakor હાજર રહી તિરંગા યાત્રા સફળ બનાવી હતી. તેમજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ વરુણકુમાર બર્નવાલ અને બનાસકાંઠા જિલ્લા એસપી સાહેબ અક્ષયરાજ મકવાણા સાહેબને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ લીલા રાણા સાથે ઝલક પરમાર, KPTV GUJRATI, બનાસકાંઠા.
ભારત માતા કી, ભારત માતા કી! ગાંધીજી બાપુ, ગાંધીજી બાપુ, વીર શહીદ ભગતસિંહ! ભારત માતા કી, ભારત માતા કી!
આગામી ઇઠ્યોતેરમી સ્વતંત્રતા દિન નિમિત્તે આજે ગુરુ નાનક ચોકથી કલેક્ટર કચેરી સુધી કલેક્ટર કચેરી સુધી જે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, એમાં જિલ્લાના તમામ પત્રકારો, સભ્યો, સદસ્યો અને હોદ્દેદારો હાજર રહી અને યાત્રાને સફળ કરવામાં આવી હતી.